જય માતાજી, આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે આવ્યા છીએ જાહેર વાઢવા. આપણે આઈનપાની જાહેરી થઈ ગઈ છે, તો વાઢવાનું ચાલુ કર્યું છે ને આઈનપા લહણ ખોદવાનું ચાલુ કર્યું છે. લહણ
લહણ જો ઉંબળાતું નથી.
લહણ ઉમળાતું નથી.
જય માતાજી બધાને. તો આપણે ઢોરા હાટું નીણ વાઢવા પણ કીધું થોડોક દી છે ને, હાનના વાગી ગયા 100, તો કીધું લણ ખોદવાનો ટાઈમ થઈ ગયો, તો ખોદી લેવી. તો કેવું નીકળે, આવું નીકળે કંઈક. આવા આવા ગાંઠિયા બેઠા.
અને ભાઈ ધોઈ નાખવાનું?
ના.
ખરીદે એમને.
એમને કરી દઈશ, પડ્યું રહેશે ને.
છે.
ધોવાય લણ.
મેં કીધું કદાચ ધોતા હોય એવું થોડું.
આ લીલું થોડુંક છે.
આપણે જો મુહૂર્તમાં એકને કાઢવા ગયા ને તો કોઈ ચડી ગઈ.
હા, એકને કોઈ ચડાડી દીધી. મેં નહીં એમને પાસે.
તો આપણે મૂકી દીધું હેઠે.
મેં કીધું રવા દો, નકર તેમ લણ બધું લણ અગાઉ
મને લાગે છે આ લહણ ખોદવામાં
અંધારું થઈ જશે.
અંધારું થઈ જાય છે કાં બપોર સડી જાય છે.
બપોર
કાલ સવારમાં આવશું તો બપોર સડી જાય છે આટલું લહણ ખોદવામાં.
તીકમ હોત ને તો ઘાય ઘા નીકળતું. તીકમ આમ કોશા મોટી પડે થોડીક, એક હાથે ઊંચી ન થાય. કાંઈ લાવશું થોડુંક આજ.
હા, ઘડીક.
તો એટલે હવે બગડવા મળશે ને ઘણા બધા. તો જો આપણે શિયાળો જ્યારે આવડી થઈ ને નેર બંધ થઈ જાય તો આવી છે, નીંગલી જ નથી. તો આપણે હવે આમનામ થોડાક દી ઊભી રહેવા દઈશું ને પછી વાઢ નાખશું. અને આ જો લણ ખોદે, પેલા એને મુહૂર્ત કર્યું ને તો લણને કોઈ છાંટી દીધી. કેવો ગાંઠિયો વગાડ નાખ્યો, કેમ દેખાતું નથી? આવું કે નાખ્યું, આવું બગાડવાનું. ધૂળ ખેરો તોડતા નહીં, હજુ આના સોટ લાગુ થવાના. તો આપણે જો હજી નાની જાહેર બાકી રહી જાય, નીર બંધ થઈ જાય, આવડી થઈ એ પાણી છે નહીં, એક પાણીની કાશી આવી ખાલી. પછી આમાંથી 4-5 પૂળા વાટી જવાના. દેશી જાહેર નીકળી ગઈ છે. શિયાળું છે ને, શિયાળું થોડીક વાર લાગે, બહુ મોટી થઈ. તો બ્લોગમાં બન્યા રહીજો.
આવા ગાંઠિયા લાવવા પડે
એટલે પણ આમાં બંધ એટલે ચાલુ છે. હા, એ ગાંઠિયો બરોબર છે ભાઈ.
હે ને,
એ ફોલી નાખતા ને એમનો
આવો ગાંઠિયા તો આવવો પડે.
ડુંગળી દડા જેવો કા ઘાટું થોડુંક આપણે સોંપાઈ ગયું ને એટલે.
લહણ હા વાંચતા ઘાટું સોંપાઈ ગયું ને એટલે.
થાતો આવું જ ઠેઠ લગી.
તો આ રીંગણીના બે છોડવા અમારે આખું. હા, મેં કે બદામ ઉપર પગ દેવાઈ ગયો. આ અમારી બદામ આમલું ચોમાસું ભાળી જાય ને તો બસ. બે રીંગણી છોડવા એ હજી અમે રીંગણા વેસાતા નથી લાવ્યા, હવે હવે લાવવાના. હવે પણ ઉનાળાનું બહુ રીંગણા ખવાય નહીં. એમ નો હોય, એમ નો ઘા કરી દીશો તમે.
પંપાળીને પંપાળીને મૂકવું અહીં.
લે લે,
લે હા નો કર.
બે કોચ લાવ્યો તો સારું, હું પર નાનું ખોદો હમણાં. તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે લણ કેટલું થાય છે ને જોઈવી. 2 કિલો સોંપ્યું, 2 કિલો લાવ્યા હતા ને. હે સમજો કેવું થઈ ગયું કા
એ ઓલું છેલ્લું તે પાન અડાડ્યું
નો પાયું તો સારું.
ના પાડતો તો રેવા દે,
એ ઓલી વરિયાળી હાટું પાણી લાવી દીધું.
ડબલે ડબલે નાખી દેવાય એમાં.
વરિયાળીમાં મેં વરિયાળી થઈ જાય, વરિયાળી હાટું થઈને આમાં પાણી લાવી દીધું, બીજે ક્યાંય જાય નહીં.
વરિયાળી ખાવા હાટુ એક. જો આપણે લહણ હવે ખોદે મેળ ન આવ્યો, પછી ખેવાનું ચાલુ કર્યું તો હવે આટલું રહી ગયું છે ખેવામાં. ઉમળે નાખ્યું, એમ થાય કે ગાંઠિયો તૂટી ગયો, એને પછી કોચથી કાઢી લેવી
નકર તો ક્યારે પાડ આવે,
આપણે, નકર તો આપણે કાલે બપોર સડી જાત. મેં કીધું એને ગણે પહેલાં તો બપોર સડી જાત એમના એક એક ગાંઠિયો કાઢવામાં.
વાર લાગે. ઉંબળે જાય છે તો સારું છે એમ કે.
તૂટતા નથી, બહુ તૂટ્યા નથી હજી, આમ ધગ જેવા ગાંઠિયા તૂટ્યા હોય તો. તો જો હવે એ લહણ આપણે ઉમળી લીધું, હવે બધું ખેંચી લીધું. તો હવે એ
હે લણ વાળું મરસું કરીને ઘરનું લણ ખૂટે નહીં કા ખૂટે
ઘરનું લહણ કૂટે. 400ના ભાવનું બહુ ખાધું ઓણના વરામાં, 350 400ના ભાવનું.
ઓના વરામાં. પાછું હવે ભાવ ઘટી ગયો.
તો હવે તો 100-150, હવે 100-150 રૂપિયા થઈ ગયા છે લહણના.
આપણે લણ થયું ને ત્યાં ભાવ આપણે થયું ને ત્યાં ઘટી ગયો.
તો હવે આપણે વાંધો નહીં, આખા વરાનું થઈ ગયું છે.
તોય આ લણ આપણે ઘરનું કહેવાય, વેસાતું લાવી નહીં, કાંઈ ઘા ખૂટી જાય. તો આપણે છે ને ગાંડી બાંધીને ઘીરે લઈ જઈને પછી જોડિયું વાળશું. એમ અત્યારે નહીં ટાઈમ રહે, મોડું થઈ જશે. નીણ વાટવાની છે ઢોરા હાટું, હમણાં બાંધી લેવી, કાલ વાળશું પછી જોડિયું. કાંઈ ઘા લઈ લીધું,
તો દી આથમી ગયો છે અને આપણે લહણ આટલું થઈ ગયું, બહાર કાઢી લીધું, બધું ખેંચી લીધું. હવે મોટો હવે ઘરે લઈને વેદાવું છે, મોટો ગાહાડો થઈ ગયો છે.
ઘરે લઈને વ્યુ જવાનું બધું, નીણ ને બધું હાલશે.
તો જોવી છીએ હવે.
અને પછી આપણે થોડીક નીણ વાટી લેવી.
થોડીક નીણ વાઢી લેવી પછી. તો આપણે આટો માર્યો જાહેરમાં, તો અહીંયા વાઢવાનું ચાલુ થઈ ગયું છે.